નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી. સાવલી ડેસર ઉદલપુર જતા રોડ પર નવા બ્રિજમાં લોકાર્પણ પહેલા પડ્યા ગાબડા. ઉદલપુર ક્વોરી ઉદ્યોગને લઈ ભારદારી વાહનોથી રાત દિવસ ધમધમતા રોડના બ્રિજ પર ગાબડા પડ્યા. આખા પુલ પર જોવા મળી રહ્યા છે અસંખ્ય તિરાડો. કરણ નદી પર બનાવેલા નવા બ્રિજ પર ગાબડા અને તિરાડો પડી. જૂના બ્રિજ જર્જરિત થતાં બંધ કરી થોડા દિવસો અગાઉ નવા બ્રિજ પર ટ્રાફિક કરાયો હતો ડાયવર્ટ. સાવલી ઉદલપુર રોડ પરના પરથમપુરા પાસે કરડ નદી અને આગળ સિહોરા પાસે મેસરી નદી સહિત બે નદી પર એક જ એજન્સીએ કર્યું હતું બે બ્રિજનું નિર્માણ. અમદાવાદના પંકજ કુમાર જે પટેલ નામના કોન્ટ્રાક્ટરે બનાવ્યો છે બ્રિજ. સ્ટેટ આરએનબી જિલ્લાના અધિકારીઓ હસ્તગત આવે છે બ્રિજ. કોન્ટ્રાક્ટરને અંદાજિત 24 કરોડના ખર્ચે કરડ અને મેસરી નદીના બ્રિજ પર બનાવાયો છે ઇજારો. આરએનબી જિલ્લાના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોને મળી શું ભ્રષ્ટાચાર કર્યો તે સવાલ ઉઠ્યા છે. બ્યુરો રિપોર્ટ સૈયદ મુસ્તાક અલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, સાવલી.
પ્રથમપુરા ગામનો ગોપાલભાઈ મોહનભાઈ જાદવ, રહીશ પ્રથમપુરા ગામનો જ છું. સાવલી તાલુકાનું પ્રથમપુરા ગામ છે મારું. અને જે જૂનો પુલ અહીંયા કરંટ નદી પર બનાવેલો છે એ આજીવન ખાસા વર્ષો સુધી ચાલ્યો, પરંતુ જે નવો બ્રિજ બનાવ્યો છે એ બ્રિજમાં હાલ મોટા અવારનવાર સાધનો જવાથી અત્યારે મોટા મોટા ગાભડા પડી ગયા છે. એટલે આ પુલ કાયદેસર સદંતર રીતે ચાલે નહીં અને એના માટે કંઈક આગળ કાર્યવાહી કરે એવી મારે નમ્ર વિનંતી છે.